एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं 7 और मस्त सुबह हो गई। और देखो कितना धूप भी आ गया है। देखो किचन पर आ गए पूरा धूप और सूर्य नारायण भी बाहर निकल गए हैं। देखो तो सुबह सुबह बढ़िया हो गई है। और अभी मैंने सुबह की चाय भी पी ली है। देखो यहाँ पे ये मेरा दूध उबल गया। दो दो दूध अलग अलग से किए रखे हैं, दो दो को, क्योंकि एक दूध है ना उसको उस पर मुझे शक था कि वो बिगड़ जाएंगे, इसलिए अलग से गर्म किया, लेकिन अच्छा है वैसे तो। और यहाँ सुबह का हमारा देखो मूंग मस्त रात को भिगोया था ना, तो अभी देखो चना सब रेडी हो चुके हैं। अभी क्या है, 2 दिन के बाद, अभी कल उसको अंकुरित मग तो कल होंगे। और ये है हमारी मलाई। तो अभी जो देखो इस पे डालेंगे बटर मिल्क, क्योंकि अभी इससे घी निकालना है ना, तो ये सब दोनों है ना इस पे डाल देंगे। तो हमारा घी रेडी करना पड़ेगा क्योंकि घी ख़त्म हो चुका है। तो बढ़िया वाली सुबह हो गई है। और यहाँ पे देखो मेरा पथारा ऐसे पड़ा है, लेकिन आज क्लाइमेट इतना बढ़िया था ना, मस्त। तो सुबह सुबह मैं वीडियो स्टार्ट कर दिया मैंने। देखो सूर्य नारायण कितने मस्त मस्त निकल गए हैं। अभी है ना थक गए हैं बारिश से, थोड़े दिन के लिए नहीं आए तो अच्छा है। तो अभी पहले मैं अपना आंगन साफ कर लूँगी, क्योंकि आंगन पे बहुत कचड़ा बचड़ा फूल वूल सब बहुत आ गए हैं। और अभी क्रिश गया है, तो अभी क्रिश है ना वो वॉकिंग पे गया है सुबह सुबह में। तो यहाँ पे देखो कितने सारे हैं। और पानी भी देखो, इस लाइन में पानी सुबह आ गया है, लेकिन ये पानी है ना यहाँ सब करोड़िया देखो झाड़ा कितना दिखाई देता है आपको पूरा ये। तो पूरे पौधे के पास तो जाते हैं ना, तो यहाँ मुंह पे आ जाती है लाड़ उसकी। तो पहले हम से ना इसको ऐसे कर लेंगे तो लाड़ उसकी टूट जाएगी, ऐसे करेंगे ना। देखो यहाँ पे भी है, हाँ टूट गई, तो चल नहीं सकते। तो पहले हम ले लेते हैं ये सुबह सुबह में झाड़ू।
तो अभी बढ़िया से झाड़ू निकाल देंगे। देखो, હા, જો અત્યારમાં આવી ગયો રખડેલો. ઉઠીને રખડવાને દોડવા વયો ગયો. જો, બૂટ બૂટ પહેરીને ક્યાં સુધી દોડવા ગયો તો? ક્યાં ગયો તો? નહીં બોલ. ઓય ઓ ક્રિશ, ક્રિશભાઈ, એ ક્રિશભાઈ, ક્યાં દોડવા ગયો તો? રાંદલમાં સુધી. જો કેટલો થાકી ગયો. ઓય બાપા, કાતર લેમાં અત્યારમાં. ઓય, મારું ગળું નહીં કાપતો. ઓય બાપા, નહીં નહીં. હાલો, આપણે છે ને ક્રિશ પાસે આ આવળ કપાવવાની છે. હા, કાપી દે ને મારે. જોજે હો, આમાં એરું બેરું પડ્યા હોય. કેટલું જંગલ થઈ ગયું ફળિયામાં. દવા છાંટવાની જરૂર છે. તો જો પતંગિયું પીળું એટલે મારી ઉપર હોય, આમ સરખું કાપજે. એ છોકરા જો, આને અત્યારમાં કામ ચીંધીએ ને, ઓય બાપા, તો મારી ઉપર ફેંકે. લે કર, આ કૂતરા ખડખાય એમ ન હોય કરવાનું. આમ પાછું અહીંયા ને અહીંયા થોડું ફેંકાય. લઈ લે લે, પરસેવો વળી ગયો. થાકી ગયો? કેટલો દોડ્યો? કેટલા કિલોમીટર? શ્વાસ ચડી ગયો. 4 કિલોમીટર, વાહ. થાકી ગયો હોય તો મૂકી દે છે. કાતર જો કેટલી મોટી છે. મૂકી દે અહીંયા, લાઈ હું કાપી નાખું. ઓ બાપા, ઘા કરી દીધો. હવે આ છોકરો થાકી ગયો અત્યારમાં. જો આપણે બાજરોય નાખી દીધો છે. બસાકડો થાકી ગયો. તો તને કોણ કે તું કેટલો પતલો થઈ ગયો એ ખબર છે? હવે આ દોડવાનું બંધ કરી દે. ખોટું બહુ પતલું નથી થવું, પણ શ્વાસ ચડી જાય. તો સુબહ સુબહ મેં વોકિંગ હો ગયા તેરા. 4 કિલોમીટર ગયો ને 4 કિલોમીટર આવ્યો. એમાં જો રોવાનું ન હોય આપણે, તમ દોડતો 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 આવ્યો ને. હે, કાંઈ વાંધો નહીં હશે. કાલે આ એક દિવસ આરામ કરજે.
જો કેટલો તેના પગ જો સોજીને દડા જેવા થઈ ગયા. અને આવા ચપ્પલ શૂઝ પહેરીને ગયો તો કાં તું સ્પેશિયલ વોકિંગના ઉપડી ગયું છો બાપુ તમારું. જો કેવું છે બ્લેક કલરનું. વાહ વાહ, સીટ આવું કરીશ બૂટ ધોઈને. હે હોય દોડવા હાટું, દોડવા જાય એટલે બ્રશ ધોવા પડે. ઊભો રે, મારા ચપ્પલ લઈ દઈ દઉં. સવાર સવારમાં જો દોડવા જવા માટે એ બૂટ ધોવે. 7 સ્ટાર છે, 7 સ્ટાર ક્રિશ. तो देखो अभी 11 बज चुके हैं और मैंने रख दी है ये चावल। તો મસ્ત મજાના આપણા ભાત મૂકી દીધા છે. અહીંયા રોટલીનો આટલો લોટ બાંધ્યો છે અને આજે બનાવવાના છે કઢીને ભાત. તો પહેલાં તો સૌથી પહેલાં આપણે છે ને પહેલાં જો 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 ગયા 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 તોય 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 વયું જાવું એમ તમે શું કરો, બરાબર ને? તો જો આપણે મૂકી દીધા છે ભાત. અને હવે પેલા છે ને લોટને આપણે ઢાંકી દઈએ અને લીમડો લઈ આવીએ, બરાબર? લીમડા વગરની કઢી નો મજા આવે. તો ફટાફટ ને આજે તો મેં સફેદ ગોદડું ધોયું. આ જસુ ખબર નહીં કેમ આવી રીતે ફાટી જાય છે એને ઓઢવાનું. તો હવે આજથી આ ગોદડું એને ઓઢવા દેવાનું નથી, વ્હાઈટ કલરનું. એના માટે નવું કાઢવું પડશે. જેટલા હોય એટલા ફાડી જ નાખે, બોલો. તો લીમડો જો તો કેવો થઈ ગયો છે સાવ. કેવી રીતે આમાંથી કઈ તોડવી એ નથી સમજાતું. નીચેથી લઈ લઈ ખા, આમ પાન નથી સારા. લીમડા વગર તો કેવી રીતે કઢી બનાવી? જો સારા પાન હોય ને તોડી લઈએ. લીમડામાં કંઈક તકલીફ થઈ ગઈ છે. મારા પૂરતો હાલા હાલી જાય ને ઘર પૂરતો લીમડો તો ઘણું. તો એટલો મસ્ત સુગંધ આવે છે. આટલો લીમડો આપણે વઘાર કરી નાખશું કઢીનો. કઢી ભાત અને ભીંડાનું શાક. જો શાકભાજી અહીંયા આવી ગયું છે.
તો શાકભાજી ને ભીંડો, પાછું આજે ભીંડાનું શાક આવી ગયું છે એટલે વાંધો નહીં. કઢી ભાત હોય ને તો ભીંડાનું શાક બહુ ભાવે, કારણ કે ક્રિશ આવે 2 વાગે જમવા. તો આમાં આપણે તો દેખો ધબધબાટી બારિશ આને લગી ને વરસાદે તો પણ એ શું કરવું, ગોદડું મેં અહીંયા ધોવાઈને સુકવવા મૂક્યું. તો જો અત્યારે 12 વાગ્યા ને આપણા કપડાં બપડા બધું પલાળી દીધું ને વરસાદ પાછો આવવાનો ચાલુ થઈ ગયો છે. અને ક્રિશે સવારમાં અહીંયા બૂટ ધોયા, જો તો કેવા પલળે છે, કારણ કે મને રસોઈમાં ટાઈમ ન રહ્યો, ખબર જ ન રહી. અને જો આપણે શાક બની ગયું છે, સરસ મજાના ભાત બની ગયા અને હવે બને છે કઢી. તો સરસ કઢી ઉકાળી લઈએ. કઢીને ભાત ખાવાના તો કઢી ફટાફટ ઉકાળી લઈએ. કઢી હલતી નથી હો, પણ ભૂખ તો બહુ લાગી છે. તો જો અહીંયા બેસી ગયા છે ને બહુ ભૂખ લાગી છે, તો કૃષ્ણની રાહ જોઈને આપણે અહીંયા બેઠા છીએ. અને કબૂતરને ચણ નાખી તો કબૂતરો આવે ને જાય, આવે ને જાય. ખબર નહીં મારાથી બીતા હશે એવું લાગે છે, પણ એને કેમ સમજાવવા કે તમે બીવોમાં, તમારા માટે તો મેં ચણ નાખી છે. બહુ બધા છે પણ આમ આવે ને ફટફટ ફટફટ કરતા ઉડી જાય. એટલે જે કબૂતર ઉડે ને એની પાંખમાં કરોડો જમ્સ હોય, એટલે જો કે બને ત્યાં જો જો પાછા ઉડ્યા, બને ત્યાં સુધી એ ઉડતા હોય ને તો નજીક તો રહેવાય જ નહીં. એટલા માટે ચબૂતરો હંમેશા ગામની બહાર જ હોય, કારણ કે એમાં ઝીણી ઝીણી જમ્સ બહુ હોય. જો કબૂતર બધા આવી ગયા, કારણ કે ક્યારના એ બધા એટલા બધા બીતા હતા ને, કારણ કે બહુ પક્ષીમાં છે ને કબૂતર એ બહુ જ બીકણ કહેવાય, બહુ બીવે. આ જો પેલી રોટલી કોરી, બીજી કોરી, કારણ કે ઘીની બાધા લઈ લીધી છે.
તો સમજી જા ઘીની.
હમ.
તો જો સરસ મજાનું ભીંડાનું શાક કોરું છે અને આ છે આપણી કઢી અને રોટલી. અને હવે ક્રિશભાઈ તો શરૂ કરી દીધું, હવે હું ફટાફટથી અથાણું લઈ લઉં. તાર ખાવી જ મરચી? લાલ મરચું ખાવું છે? લાલ હો, કાચું મરચું, કાચું હતી બાધકડો. તો શું જોઈએ છે? બોલ બોલ ને. ચામાં ભાત છે. આજ મને પાછો જો કેવો તડકો આવ્યો છે, એટલે તડકો આવે ને વરસાદે આવે, કાંઈ સમજાતું નથી શું છે. આ ભાદરવા મહિનામાં આવું જ, કારણ કે હવે ભાદરવો બેસી ગયો અને ભાદરવાના તડકાય બહુ આકરા પડે, એટલે બહુ તડકો તો લાગે છે. પણ હવે આ ગણેશ ચતુર્થી આવશે, ગણપતિનું આપણે સરસ મજાનો ઉત્સવ કરવાનો હોય, જો આવું વાતાવરણ રહે તો પછી ગણપતિમાં કેમ આનંદ કરવો? તો અમારે આજુબાજુમાં 2-3 જગ્યાએ ગણપતિ લેવાના છે, આપણે આમંત્રણ આવી ગયું છે. અમે બહુ સરસ મજાનું આયોજન કર્યું હતું ગણપતિનું. 5 વર્ષ સુધી અમે બહુ મોટે પાયે લીધા, પણ ત્યારે આપણે કાંઈ યુટ્યુબ ચેનલ ચાલુ નહોતી. અને અહીંયા જ લેતા જ, અહીંયા આ ઓટલા ઉપર બહુ બધું આમ શણગારી અને બહુ 5-5 ફૂટની મોટી મૂર્તિ બેસાડતા, 5 ફૂટની. એટલે ગણપતિ બાપાનું આપણે આયોજન કરી લીધું છે. નવરાત્રિ જોરશોરથી કરી લીધી છે. અને હવે આપણે આવી ગયા યુટ્યુબ ચેનલમાં બધું મૂકીને. તો ગુડ ઇવનિંગ, કેમ છો બધા? તો જો વાગી ગયા છે 5 અને આપણે બેસી ગયા છીએ અહીંયા, કારણ કે આ છે ને વરસાદ આવે ને જાય, આવે ને જાય, આવે ને જાય એવું થયા કરે છે. તો અહીંયા જો હિંચકા ઉપર આપણે બેસી ગયા જ. એક રેડી આવે ને પાછી વહી જાય, એક રેડી આવે ને પાછી વહી જાય, એવું થાય છે. તો પછી હિંચકો તો આપણે ખાવો પડે, હિંચકા ઉપર આપણે બેસવું પડે, બરાબર ને? એમ બોલાય. આ મોનાઈ પણ બહુ છે,
有人。
તો એટલે હું અહીં બેસી ગઈ છું. તમને સમજાઈ ગયું છે. મસ્ત વાતાવરણ છે, ક્લાઇમેટ સારું છે. અને એક જો દૂરથી મને અહીંયાથી બિલ્લું દેખાય છે, તમને તો કદાચ નહીં દેખાય, ઝૂમ કરું તોય. હા, દેખાણું ચોર્યું.
તો સરસ મજાનું એક બિલ્લું દેખાય છે. ઘણા બિલ્લા આપણે ઉતાર્યા હતા, લગભગ 25-30 જેટલા બિલ્લા તો આમાંથી ઉતારી લીધા અને તોય હજી 6-7 બિલ્લા છે. જે નાના નાના હતા ને પાછા મોટા થઈ ગયા, પણ હવે કાંઈ પાડવા નથી. અને જે અથાણું બિલ્લાનું બનાવ્યું હતું એ હજી ઓલરેડી એમનેમ પડ્યું છે, કારણ કે હવે જસુ એમ કહે છે હું ઉનાળામાં ખાઈશ, અત્યારે મને ન ભાવે. <laughs> તો ઉનાળા સુધી આપણે એને સાચવવાનું છે. તો વરસાદ જો સરસ મજાનો આવી ગયો ને બધું ભીનું ભીનું કરીને વયો ગયો છે અને પાછા વાદળ મસ્ત થઈ ગયા છે, એટલે એવું લાગે છે કે હવે ચા પી લેવી પડે, કારણ કે સૂઈએ તો ઊંઘ આવતી નથી અને 5 વાગે તો ચા પીવાનો ટાઈમ થઈ જાય, એટલે સરસ મજાની આપણે ચા પી લઈએ. અને જો બધા સુરતવાળા મહેમાન બધા જતા લાગે છે, આ બધા સુરતથી આવ્યા હતા. કોકનો પૂછ્યા વગરનો વિડીયો ઉતારી લીધો, એવું છે. તો હવે આપણે કંઈક શરૂઆત કરીએ ને બ્યુટી પાર્લરમાં જવાનું છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તમને અમારા ગામડાનું બ્યુટી પાર્લર બતાવું કેવું છે. તો ગાઈસ આપણે જો હવે અહીંયા નજીકમાં પાર્લરમાં જવા માટે નીકળી ગયા છે, બરાબર ને? એટલે તમને અમારા ગામનું પાર્લર બતાવી દઉં, નાનકડું એવું સરસ મજાનું, પણ બહુ ચાલે છે, એનું કામગીરી બહુ જ સારી છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો, સારું છે એમ. તો આ છે રુદ્ર બ્યુટી પાર્લર ને ગાઈસ આમાં જો નંબર એ લખ્યા છે 7878897192, તો આનો કોન્ટેક કરજો. તો હવે જો આપણે આઈબ્રો માટે રેડી થઈ ગયા છે ગાઈસ, અને હમણાં મસ્ત સોનલબેન અમારે આઈબ્રો કરે અને ખાંભામાં અમારે એનો આઈબ્રો બહુ સરસ વખણાય છે, એટલે આપણે 18-20 વર્ષથી એની પાસે જ કરાવીએ છીએ, તો અને ખબર નહીં પડે એટલું સરસ કામ છે એમનું. તો તમે લોકો જો આજુબાજુ રહેતા હોય તો રુદ્ર બ્યુટી પાર્લર છે ને બધા આવી જાજો, મસ્ત તૈયાર ને બધું બહુ સરસ કરે છે. અને એનો હાથ એટલો બધો હળવો છે ને તો તમને આમ ખબર જ નહીં પડે કે આઈબ્રો કરે છે.
તો જો ગાઈસ, સરસ મજાના દુલ્હન સેટ આવી ગયા છે. તો જો કેટલો સરસ લાગે. પછી આની નીચે આપણે આ એક છે, આ શોર્ટ હતો અને આ છે લોંગ. તો સેટ તો અવનવી વેરાયટીમાં બહુ સરસ બધા આવી ગયા છે. તો તમે લોકો જરૂર કોન્ટેક કરજો, મોના જસુ વ્લોગમાં મેસેજ કરજો. અને સરસ ઝુમખી ને બધું. અને આ બધા છો નવા, એકદમ નવા સેટ પણ આવી ગયા છે અહીંયા. જો, ન્યૂ પેકિંગ મેં જ ખોલ્યું છે. જો, મસ્ત જડતલ ઉપર એકદમ બહુ સરસ. તો રુદ્ર બ્યુટી પાર્લરમાં અમારે જે સેટ મળે છે ને એ ખાંભા તાલુકામાં ફર્સ્ટ નંબરના છે. જો આ બધા હજી આપણે આનું પેકિંગ એ નથી ખોલ્યું અને કોઈ હજી પહેરે નહીં, એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર બુક કરજો. જો બધા, કારણ કે હજી આ કોઈ દુલ્હને કે કોઈ પહેર્યા જ નથી. અને આ સૌથી બેસ્ટ, જો કોઈએ તો નથી કર્યા, પણ મને લાગે હું કરી લઉં પહેલાં. તો જો કેટલો સરસ છે. તો તમે આવી જાઓ બધા જલ્દી જલ્દી બુકિંગ કરવા માટે, કારણ કે હું અહીંયા આવીને એટલે બહુ સરસ બધું મને સોનલબેને બતાવ્યું કે સેટ બહુ સરસ આવ્યા છે. તો તમે એ અવશ્ય આ વખતે તો લગ્ન સિઝનમાં નવરાત્રિમાં બુકિંગ કરાવી જાઓ લગ્નના. અને આ છે મસ્ત મજાનું દેખ જો ટીકો. તો એક દિવસ આપણે બધું અહીંયા ચોલી સેટ ને બહુ બધું તમને એક દિવસ સ્પેશિયલ આપણે વિડીયો અહીંનો બનાવવાનો છે ને આવવાનું છે. તો જલ્દી જલ્દી તમારે બુક કરવાનું હોય તો કોમેન્ટ કરજો. ચાલુ ના તો જો આપણે હવે નીકળી ગયા છે અને આ વરસાદે જો પથારી ફેરવી દીધી, કિચકાણ કિચકાણ થઈ ગયો છે. તો આપણે બ્યુટી પાર્લરમાં જઈએ હવે. જો આમે ગલી છે, એક અહીંયા ગલી છે ને ચાર ચોક છે, ચાર ચોક.